ભાઈ કુર્તો પહેર્યો હોય તો karwachauth જ હોય. મને તો
ખરેખર તો બેયને રહેવું જોઈએ મયુર.
હા, એ કહેતા હતા હે ને, બેયને રહેવાનું નક્કી કરતા હતા.
અમારા
એટલી ભૂખ લાગી કે હું ભૂખો જ ન રહી. કઈને ગુસ્સો જોઈને મને એવી મજા.
હા.
હવે વેલા છે.
તો ભાઈ પાણી પેલા પી કરી હતી.
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ભાઈ આજે તો છે તૈયાર થયા હોય તો ખબર જ હોય ને કે ભાઈ કુર્તો પહેર્યો હોય તો karwachauth જ હોય.
અને શું કહેવાય કે વાગી ગયા છે 10 જેવું થઈ ગયું, થોડુંક મોડું. આજે અમે શું કહેવાય, ચાંદો મોડો ને
આજ ગેટરનો ચાંદ વેલો દેખાઈ ગયો, પણ અમે મોડા થયા કેમ કે હું
અમે થોડુંક મોડું થઈ ગયું. મયુર બામણવાળા ગયા હતા તો આવ્યા અને પછી બધું કર્યું. અને શું કહેવાય, અમે કે હવે થોડોક વિડીયો લઈ લઈએ અને અમે મસ્ત તૈયાર થઈ છું.
યસ
આજે સિમ્પલ થઈ થોડીક, કારણ કે થોડુંક કામ હતું અને મયુરને મોડું થવાનું હતું.
એટલે બાકી તો પાર્લર ને ઘણું હોય એમાં, આજે કંઈ નહોતું,
અને આમાં તો એટલી તરસ ને બધું, આમાં તો એટલું બધું હોય એટલા માટે શું કહેવાય કે એનર્જી ન હોય.
એનર્જી નથી.
તો ચલો હવે ફટાફટ આગળનો વિડીયો તમે જુઓ. અને મયુર મારી મહેંદી બતાવે આખી કેવી આવી છે એ, અને મસ્ત ફોટો અને રીલ્સ બનાવી છે, તો એ તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ શકો છો.
મસ્ત. યસ, અને ભૂખ લાગી મને તો ગઈ.
અને
એમ તો કહેવાય નહીં, બાકી તો બહુ લાગી.
અમુક માણસો બધે ખરેખર તો બેયને રહેવું જોઈએ મયુર.
હા, એ કહેતા હતા એ પાછે વખતે ને નહીં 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 હે ને, બેયને રહેવાનું નક્કી કરતા હતા પણ કેલેન્ડરમાં નહોતું.
અમારા હાથ રહી ગયો, મયુર પકડે ફોન, મયુર ફોન પકડે.
એટલે પછી મેં કીધું હવે આ વખતે બહુ મસ્ત લાગે.
જો આ ગુલાબ કેવું લાગે?
મને તો ખરેખર એટલી ભૂખ લાગી કે હું ભૂખો જ ન રહી. ખરેખર એને ગુસ્સો જોઈને મને એવી મજા
હા, ભૂખા અમે રહ્યા હોય ને તમને ભૂખ લાગી. હવે તો હું 11 વાગ્યા સુધી જમવાની જ નથી આજ તો 11 વાગે.
એ એવું નથી, પણ મેનુ પણ આજે એવું હોય પાછું, સમજી ગયા?
મેનુ છે રોટલો.
અને જો જો કેવી મહેનત કરે, એને પણ ઘણી આશા અમર રહી છે.
અને હવે
મારે કઈ આશા નથી જોતી તમારે કઈ.
એ ઘણી ડીશમાં જોઈ ગઈ છે, દેખાય તમને લોકોને?
હા,
હા, એમાં પેલા ફટાફટ હું એને ઉપર જઈ ચાંદલો કરી, ઓલું જે આવે વિધિ, પાણી પાઈ, એને કંઈક ખવડાવીને પછી ફટાફટ ખાય. ના ના, બહુ સારું કહેવાય. અને નહીં નહીં નહીં,
ખરેખર બે હોવું જોઈએ, પતિએ પત્ની માટે રહેવું જોઈએ, પત્નીએ પતિ માટે રહેવું જોઈએ.
કીધું તો ખરો કે આ વખતે નેક્સ્ટ ટાઈમ કંઈક પ્લાન,
મયુર દર વખતે કે નેક્સ્ટ ટાઈમ, પણ કોઈ દી રહેતા નથી.
કે મારાથી ને ભાઈ ભૂખ્યું રહેવાય જ નહીં મને.
અમારે મારથી ન રહેવાય, એક દી તો રહેવું પડે.
અને મને તો ભાઈ ખરેખર હે ને એટલી કોકામાં ભૂખ લાગે ને તો મારો મગજ હેંગ થઈ જાય, હેંગ.
અમારોય થઈ જાય.
ના ના, ખરેખર ભાઈ તો થોડીક વાર મજાક હોય, દિલથી thank you યાર, દિલથી thank you.
આવી લીધો.
કેમ કે આજે આખો દિવસ રહેવું ભૂખા વગર પાણીએ, અન્નની તો વાત ત્યાં રહી, તો એના માટે દિલથી હું thank you.
એના સામે હું વિચાર કર.
રેડી? ગિફ્ટ આ વખતે મારી પાસે છે નહીં, એનું કારણ છે કે મારી પાસે થારમાં બધું જતું રહ્યું.
મને લાગે થાર અમે 5 વર્ષ કે થારની ગિફ્ટ 5 વર્ષ ગણાવશે.
એટલે મારું બજેટ બધું ખોરવાઈ ગયું છે, કેમ કે રોકાણ બહુ થઈ ગયું છે.
હવે અમારે 5 વર્ષ સુધી થાર સાંભળવાની કે 2 વર્ષ?
એટલે એ લોકોનો બેહાડી એમાં બધું આવી ગયું. અને ખરેખર તું કે નહીં આવી ગયું કે નહીં? હા, મારે આજ સાંભળવું હતું. એટલે 5 વર્ષ સુધી આપણે બધામાં આજ હાંકવાનું છે ભાઈ. અને કેવી મસ્ત તૈયાર થઈ એનો વિડીયો હું તમને બતાવું. ચાલો, અને પછી ખરેખર ઉપર જાય ને એને પણ મોડું થઈ ગયું. મારે મામાવાડા થયા મોડું થઈ ગયું હતું, એટલે મારો પણ લવો નથી વળતો.
હાલો હાલો,
તો ભાઈ આવી રીલ્સ ઉતારી, આપ ગુલાબ હું નાખતો હોય. જો ભાઈ મસ્ત એવી તૈયાર થઈ અને મહેંદી જોરદાર આવી છે. તો નથી કહેતા કે મહેંદી આવે તો શું કહેવાય, એટલે બહુ મસ્ત આવી ગઈ.
સારું કહેવાય. અહીંયા તો મેં સિમ્પલ જ કરી હતી, બહુ મોડું થઈ ગયું.
બહુ મોડું થઈ ગયું હતું ને, બહુ ભૂખ લાગી હતી અમને ત્યારે, અને બહુ મસ્ત મહેંદી કરી. વાહ, thank you દિલથી.
Thank you. હાલો હવે સ્ટ્રેટનિંગ કરી.
ચાલો હા હા, તો ભાઈ ચાંદ દેખાઈ ગયા છે, ચાંદા મામા આજે વહેલા છે આ વખતે નહીં?
હું 10:30 વાગી ગયા, હવે વેલા છે.
હે, એ તો વહેલા છે, આપણે મોડા છે.
મેં ડીશ રેડી કરી, આમ જો.
હાલો
હા, હીરભાઈ ડીશ રેડી કરી ભાઈ, thank you બધો દિયા. હવે દિયા
દિયા
દાનત.
દાન લ્યો, દાન કરો અહીં તો બધું.
દાન કર્યું. હાલો હાલો.
હા વાહ રે વાહ, દેખાય ને? તો ભાઈ પાણી પેલા પીવું કરી દઈએ, 24 કલાકથી નથી પીધું. તો ભાઈ બાકસ ને બાદ કરતા જો વેરાયટી નજીક આવ. મારે મન તો હાટું લઈ જાય છે, બાકી મારે કઈ હતા. તો ભાઈ પેલા તો કાજુ કતરી ખવડાવી. રેડી? વાહ. તો ભાઈ karwachauth થઈ ગઈ છે પૂરી અને અત્યારે બહુ મોડું થઈ ગયું, 12 જ થઈ ગયા. જમી લીધા પછી બેઠા હતા અને કાલે આવે છે મહેમાન અમારા ઘરે, બહુ ઝાઝા બધા મહેમાન આવે એમ છે. તો જોઈએ કોણ કોણ આવે અને કાલે જોરદાર મજા આવવાની છે. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરો અને બંસીને કહી દિલથી thank you ભાઈ. અઘરું છે રહેવું ભૂખા પેટે. તો ચાલો મળીએ કાલે નવા બ્લોગ સાથે.